નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. The great Indian Kapil શોની ત્રીજી સિઝનમાં પહેલા એપિસોડમાં સલમાન ખાન મહેમાન બનીને પહોંચ્યો હતો. સલમાન ખાને કપિલ શર્મા અને ટીવી સાથે ખૂબ જ મસ્તી કરી હતી. આ દરમિયાન એક્ટરે લગ્ન અને છૂટાછેડાને લઈને પણ વાત કરી હતી. આ વાતચીત દરમિયાન તેણે જણાવ્યું કે તે અનેક બીમારીઓનો સામનો કરી રહ્યો છે. જોકે તેણે કહ્યું કે આ તમામ સમસ્યા છતાં તે કામ કરવાનું શરૂ રાખે છે. વધુમાં આપને જણાવી દઈએ કે સલમાન ખાને લગ્નને લઈને વાત કરી હતી. આ દરમિયાન તેણે કહ્યું કે આજકાલ લગ્નમાં નાની નાની વાત પર છૂટાછેડા થઈ જાય છે. છૂટાછેડા તો ઠીક, પરંતુ અડધા પૈસા લઈને પણ જતી રહે છે. સલમાન ખાને શોમાં કહ્યું કે હું દરરોજ હાડકાં તોડાવી રહ્યો છું, પાંસળીઓ તૂટી ગઈ છે. હું મારા મગજમાં એન્જ્યુરિઝમની સારવાર પર કામ કરી રહ્યો છું. મને એવી માલફોર્મેશન છે જેની સારવાર ચાલી રહી છે. આ બધું જ મારા જીવનમાં ચાલી રહ્યું છે અને મૂડ બહુ ખરાબ થઈ ગયું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.